જય માતાજી. આજે બનાવશું સુકા મરચા લસણની ચટણી. તો આમચૂર પાવડરવાળી ચટણી બનાવવાની છે. તો એની માટે મેં 3 કલાક પહેલાં મરચાં પલાળી દીધા હતા. તમારે ઉતાવળ હોય અને જલ્દી કરવું હોય તો ગરમ પાણીમાં 2 કલાક પલાળશો તો પણ ચાલશે. હવે એને આપણે આ બધા ડીટિયા કાઢી લઈએ અને તીખું ના જમતા હોય તો એના 2 કટકા કરી અને એમાંથી આપણે બધા બિયા કાઢી લેવાના. આવી રીતે બધા જ બિયા કાઢી અને લઈ લઈશું અને મિક્સરમાં બધા લઈ લઈએ. બિયા ન ખાતા હોય તો બધા જ કાઢી નાખવાના, નહીં તો બિયાવાળી કરશો તો થોડી તીખી થશે. તીખી જમતા હોય એની માટે બહુ ટેસ્ટી બને છે. અને એના જ માપના લસણ નાખી દઈએ. મરચાં છે એ પ્રમાણે આપણે લસણ નાખવાનું અને એક મોટી ચમચી ભરી અને જીરું નાખી દેવાનું અને એને મિક્સરમાં પીસી લઈશું. પહેલાં 1-2 વખત એમને એમ પીસી લઈશું અને પછી થોડું થોડું પાણી નાખતા જઈશું અને પીસતા જઈશું. એકદમ પેસ્ટ બનાવવાની છે. થોડું પાણી નાખીએ, 2 ચમચી જેટલું. જરૂર પડે એમ પાણી નાખીશું, આપણે એકસાથે નથી નાખવાનું પાણી. જોઈ લઈએ. જુઓ, એકદમ સરસ થઈ ગઈ છે. તો હવે આપણે એનો વઘાર કરી લઈએ. તેલ થોડુંક વધારે મૂકવાનું એટલે ચટણી લાંબો સમય સુધી સરસ રહે. બહાર 4-5 દિવસ રહેશે અને ફ્રીજમાં મૂકશો તો 20 દિવસ સુધી એને કંઈ નથી થતું. અને આમાં પણ તેલ મૂકી અને જીરું નાખવાનું અને જીરું એકદમ લાલ થઈ જાય પછી એમાં ચટણી નાખવાની છે. એકદમ તતડી જાય જીરું ત્યાં પછી જ નાખવાની છે ચટણી. બધી જ ચટણી નાખી દઈશું અંદર. અને અત્યારના ટાઈમ ઉપર આપણે ગેસ ધીમો રાખવાનો છે એટલે મરચું બળી ના જાય. એને શેકાવા દઈશું, એકદમ પકવવી પડશે જ્યાં સુધી તેલ બધું છૂટું ના પડે. પાણીનો ભાગ બળી જાય અને તેલ બહાર નીકળે ત્યાં સુધી એને પકવવાની છે. અડધી ચમચી જેટલી હળદર નાખી દઈએ અને લસણ અને મરચાંના પ્રમાણમાં મીઠું નાખી દેવાનું. એને પકવતા જ રહીશું ધીમા ગેસ ઉપર. જો બધું તેલ હવે બહાર છૂટું પડવા લાગ્યું છે મરચાંમાંથી, તો થોડીવાર માટે રાખી અને ગેસ બંધ કરી દઈશું. ઠંડી થઈ ગઈ છે તો એને એક બીજા વાસણમાં કાઢી લઈએ.
જો આવી રીતે કાઢી અને એકદમ ઠંડી થઈ જાય પછી જ નાખવાની. જો આપણે પહેલાં નાખીશું ગરમ ગરમમાં તો ચટણી કડવી થઈ જશે. એટલે ચટણી એકદમ ઠંડી થાય પછી જ આમચૂર પાવડર નાખવાનો. આમચૂર નાખવાની ઉતાવળ નહીં કરવાની. જો થોડુંક પણ ગરમ હશે ચટણી તો તમારી ચટણી કડવી થઈ જશે, એટલે એ ખાસ ધ્યાન રાખવું તમારે. તો તૈયાર છે આપણી આમચૂર પાવડરવાળી ચટણી. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.